તો સુરતમાં વધુ એક દુઃખદ ઘટના સામે આવી, જેમાં એક છ માળની ઇમારત છે તે ધરાશાયી થઈ હતી. સુરતના સચિન પાલીગામ વિસ્તારમાં પત્તાના મહેલની જેમ પળભરમાં તૂટી પડેલી છ માળની બિલ્ડિંગે સાત નિર્દોષોના જીવ લીધા. ભાડુઆત તરીકે રહેતા શ્રમજીવી અને મજૂર વર્ગના લોકો બિલ્ડર અને માલિકની ઘોર બેદરકારીના કારણે કાળનો કોળિયો બન્યા. પોલીસે પ્રાથમિક તપાસના આધારે ત્રણ આરોપીઓ સામે ગુનો નોંધી એક આરોપીની ધરપકડ કરી છે. પરંતુ આ ઘટનામાં જેટલા જવાબદાર ત્રણ આરોપીઓ છે તેટલા જ જવાબદાર તંત્રના અધિકારીઓ પણ છે. જો યોગ્ય સમયે નોટિસ આપવાને બદલે કાર્યવાહી કરી હોત તો આજે સાત નિર્દોષ લોકોના જીવ બચી ગયા હોત.
मेरे हस्बैंड थे, ड्यूटी करके आए थे, सो रहे थे रूम में। अब मैं ड्यूटी चले गई थी, दो बजे करीब बिल्डिंग गिर गया। उस बिल्डिंग में पंद्रह दिन पहले आई थी मैं, दूसरी जगह दूसरी बिल्डिंग में रह रही थी। न्याय चाहिए मुझे, मेरा आदमी चला गया, जो मेरा भरण पोषण करता था वही चला गया। लापरवाही की वजह से कितने लोग के बच्चे चले गए, पति चले गए, वापस नहीं आ सकता, नहीं दे सकता।
તો છઠ્ઠી જુલાઈના રોજ બપોરના અઢીથી સાડા ત્રણ વાગ્યાનો સમય હતો જ્યારે બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી. પાંચથી છ ફ્લેટના પરિવારો કાટમાળ નીચે કચડાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ fire brigade, N D R F, S D R F, S M C, police, medical સ્ટાફની ટીમો ઘટનાસ્થળે તાબડતોબ દોડી આવી હતી અને રેસ્ક્યુની કામગીરી શરૂ કરી હતી. તાત્કાલિક અસરથી પાંચ જેટલા જેસીબી, પાંચ જેટલા હિટાચી મશીન બોલાવવામાં આવ્યા હતા, પરંતુ માત્ર એક યુવતીને જ બચાવી શકાઈ. દોઢ કલાક બાદ એક યુવતીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. રેસ્ક્યુની કામગીરી દરમિયાન તમામ મૃતદેહોને સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા, જ્યારે ઇજાગ્રસ્ત લોકોને પણ સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડી સારવાર આપવામાં આવી હતી.
हम लोग का रूम भी टूटा है और जो आदमी थे वो पूरी तरह से घायल है। हाँ, दो दो चोटीला है और निकल इधर उधर से भागा है और हम लोग का सामान जो है उसी में सब टूट फूट गया है।
सात साल पुरानी है, दो हज़ार अठारह में बिल्डिंग बनी थी, नया बिल्डिंग थी। अब वहाँ देखिए, यहाँ मजदूर रह रहे हैं, उसके ऊपर कोई ये नहीं हो रहा है। पुराना बिल्डिंग को पैसा ले लेके चलाया जा रहा है। यहाँ का सरकार का, प्रशासन का कोई भरोसा नहीं है।
તો સમગ્ર ઘટનાના બીજા દિવસે Gujarat First ટીમ દ્વારા અહીંના લોકો જોડે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે જાણવા મળ્યું કે ઘટના બની ત્યારે અહીં શ્રમજીવી અને કામદાર વર્ગના લોકો નાઇટ ડ્યુટી પતાવી પોતાના ઘરે આવ્યા હતા. ઘટનામાં સાત લોકોના મોત પાછળ પરિવારોએ બિલ્ડર અને માલિકને જવાબદાર ગણાવ્યા હતા. ત્યારે ઘોડા ભાગી ગયા પછી હવે તબેલાને તાળા મારવા સુરત મહાનગરપાલિકા સ્થળ પર પહોંચી હતી. સાત સાત લોકોના મોત બાદ સફાળે જાગેલ સુરત મનપા દ્વારા મિલકતોના સર્વેની કામગીરી હવે હાથ ધરવામાં આવી હતી. આ બિલ્ડિંગ બે હજાર સોળમાં બન્યું હતું અને બિલ્ડિંગ ખાલી કરવાની નોટિસ પણ આપવામાં આવી હોવાની વાત એસએમસીના અધિકારીઓ કરી રહ્યા છે. પરંતુ એપ્રિલ મહિનામાં નોટિસ આપવાને બદલે બિલ્ડિંગ ખાલી કરાવ્યું હોત તો આ મોટી દુર્ઘટના ન સર્જાઈ હોત.
ત્રણ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. બીએનએસની કલમ એકસો પાંચ અને ચોપન મુજબનો ગુનો દાખલ થયેલો છે. ત્રણ આરોપીઓ પૈકી એક અશ્વિનભાઈ વેકરિયા જે છે, આરોપી જે છે, એ તપાસ દરમિયાન મળી આવેલ છે અને એમનું ઇન્ટ્રોગેશન ચાલુ છે. ઇન્ટ્રોગેશનના અંતે એમને એરેસ્ટ કરવાની અને આગળની કાયદેસર કાર્યવાહી કરવામાં આવનાર છે. એક્સપર્ટ તરીકે આરએનબીના અધિકારી, ગેરીના અધિકારી અને એફએસએલના અધિકારી પણ સ્થળ વિઝિટ કરી અને સેમ્પલ લઈ અને એને લેબમાં મોકલી અને યોગ્ય ચકાસણી કરી અને રિપોર્ટ આપશે. એ પણ અમે તપાસના કામે લેવામાં આવેલા છીએ.
સચિનના પાલી ગામમાં ગ્રાઉન્ડ પ્લસ છ માળની બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર હવે મોડે મોડે જાગ્યું છે અને હવે સર્વેની જે કામગીરી છે તે હાલ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે સાત જેટલા લોકો ઘટનામાં મોતને ભેટ્યા છે ત્યારબાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર હવે પોળ નિંદ્રામાંથી જાગ્યું છે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. દરેક જે જર્જરિત ઇમારતો આવેલી છે તેના ફોટો સાથેનો સર્વે શરૂ કરી દેવામાં આવ્યો છે. ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવાનું કામ હવે સુરત મહાનગરપાલિકા તરફથી શરૂ કરી દેવામાં આવ્યું છે. જો અગાઉથી જ આ પ્રકારની ઇમારતો સામે કાર્યવાહી કરવામાં આવી હોત તો આવી ઘટના બનતી અટકાવી શકાઈ હોત. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.